નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો Rajkot અગ્નિકાંડના 3 દિવસ બાદ પણ પરિવારજનોને નથી મળી સ્વજનોની ભાળ. Rajkot ના ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડના 3 દિવસ વીતી ગયા, તેમ છતાં હજુ હતભાગી પરિવારો પોતાના વહાલ સોયાના મૃતદેહ મેળવી નથી શક્યા. Rajkotમાં કોલેજમાં અભ્યાસ કરતા 20 વર્ષના નીરવ પટેલના પોતાના મિત્ર સાથે ગયો હતો અને 3 દિવસથી પરિવારજનો સિવિલ હોસ્પિટલના છેલ્લા 3 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તંત્ર હાલ માત્ર કોઈએ કોણીએ ગોળ લગાડવાની કામગીરી કરતું હોવાનો હતભાગીઓના પરિવારજનોનો આરોપ છે. તમામ દોષિતોને કડકમાં કડક સજા થાય તેવી પરિવારજનોએ માંગ કરી છે.
ટીઆરપી ગેમ ઝોનની અંદર જે ઘટના બની હતી, આગ લાગવાની ઘટનામાં આજે 3 દિવસ પૂર્ણ થયા છે, તો પણ પરિવારજન અત્યારે હાલ પોતાનું જે બાળક છે તેને શોધવા માટેના વલખા મારી રહ્યો છે. કટ કરજો. પોતાના સ્વજન છે તેની ભાળ નથી મળી રહી. સિવિલ તંત્ર પણ તેમને ઉડાઉ જવાબ આપી રહ્યું છે. 3 દિવસ વીત્યા છતાં જે પરિવાર છે, Rajkotનો જે પરિવાર છે, તેમનો 20 વર્ષીય પુત્ર હતો, તે ગેમ ઝોનમાં ગયો હતો પોતાના મિત્ર સાથે અને હજી સુધી તે ઘરે પરત નથી ફર્યો. સીધા જ તેમના પિતા છે તેમની સાથે વાત કરીશું કે કાકા, તમારો છોકરો ગયો હતો, શું કહીને ઘરેથી નીકળ્યો હતો, કઈ રીતની વાત હતી?
એ ઘરેથી કહીને ગયો હતો કે હું કલાકમાં આવું છું હમણાં ટીઆરપીમાં જઈને, પછી હજી સુધી આવ્યો નથી પાછો.
કોની સાથે ગયો હતો?
એના મિત્ર સાથે ગયો હતો.
મિત્ર સાથે તમારે વાત થઈ? એ જ અત્યારે હાલ હયાત છે કે પછી એ પણ આ ગેમ ઝોનની અંદર ક્યાંક દાખલ છે કે શું છે?
ના, એનો મિત્ર સહી સલામત નીકળી ગયો હવે બહાર.
શું કરતો હતો તમારો દીકરો?
એ દર્શન કોલેજના બીજા વર્ષમાં ભણતો હતો.
દીકરાનું શું સપનું હતું મોટા થઈને બનવાનું?
એને કોમ્પ્યુટર એન્જિનિયર બનવું હતું.
સરકાર સાથે તમે તંત્ર સાથે વાત કરી હશે, હજી સુધી કંઈ મળ્યું નથી.
હજી સુધી કાંઈ જવાબ જ નથી આપતા સિવિલમાં એ લોકો.
આમ યાદ આવે ખરી 3 દિવસ વીત્યા છોકરા?
3 દિવસ થઈ ગયા પણ હજી કંઈ જવાબ જ નથી આપતા એ લોકો અમને.
તો કયા પ્રકારના ન્યાયની માંગ કરી રહ્યા છે?
અમે તો ન્યાય એ જ માગીએ છીએ કે અમારો સ્વજન અમને મળી જાય પાછું, અને આ લોકોને ડિસમિસ કરે જેટલા અધિકારીઓ જે છે એ બધાને, અને એને કડીથી કડી સજા આપે.
એક વાલ સોયો દીકરો જ્યારે 3 દિવસથી ઘરે નથી આવ્યો, કેટલું દુઃખ થઈ રહ્યું છે આપને, માતાને પણ દુઃખ હશે.
દુઃખની હવે અમે અપેક્ષા નહીં કરી શકીએ.
જોઈ રહ્યા છો, પરિવારનું જે રુદન છે તે મીડિયાને તે પણ નથી જોઈ શકાતું. તમે વિચારી શકો છો કે 45 ડિગ્રી જે તાપ છે તે તાપ સામાન્ય માણસને સહન નથી થઈ શકતો, પરંતુ જે 400થી 500 ડિગ્રી તાપમાં જે વ્યક્તિ બળતું હશે, કેવી ચિચિયારીઓ અને કેવી બૂમો છે તે ગેમ ઝોનમાં પડતી હશે. તે જ દ્રશ્ય જે છે આંખ સામે આવે છે, વિચલિત કરી દે છે. તે જ તેમના જે કાકા છે તેમની સાથે વાત કરીશું કે તમે જતા હશો હોસ્પિટલે, ડીએનએ સેમ્પલ પણ આપ્યા હશે, કઈ રીતની વાત હોસ્પિટલ સત્તાધીશો કરી રહ્યા છે?
અમે જે દિવસે ટીઆરપીમાં 6 વાગે અમે ઘટના સ્થળે હતા જ. 6થી રાતના 1:30 વાગ્યા સુધી અમે ત્યાં હતા. પછી ત્યાંથી અમને રિપોર્ટિંગ એવું આપ્યું કે ભાઈ તમે સિવિલ જાઓ, ડેડ બોડી ત્યાં જશે, ત્યાં વેરીફાઈ જો થઈ શકે તો તમે ઓળખાણ થઈ શકતી હોય તો ઓળખીને તમને સોંપવામાં આવશે એમ. પણ એમ છતાંય અમે લગભગ 4:30 5 વાગ્યા સુધી સિવિલમાં હતા. 12:30ની આસપાસ અમારા ડીએનએ ટેસ્ટ લીધા ભાઈના એના, અને 3, 3:15ની આજુબાજુ એ લોકો એ લિફ્ટ કરીને ડીએનએ બ્લડ સેમ્પલ બધા લઈ ગયા ગાંધીનગર. પછી એ જવાબ અમને ખબર છે કે 27 ડેડ બોડીના લીધા છે, 27 જણાના ડીએનએ લીધા છે. એના 3 દિવસ થઈ ગયા, અમને એક જ વસ્તુ કહેવામાં આવે છે કે 27ના જ લીધા છે. તો 27 જણાના જે ડીએનએ ટેસ્ટ લીધા છે એ ડીએનએ ટેસ્ટમાં અમારું સેમ્પલ મેચ ન થયું તો બાકી શું? પછી અમારે તો હવે આગળ શું વિચારવાનું એમ કે તો અમારું સ્વજનનું મેચ થશે, ક્યારે થશે અને કઈ રીતે અમને સોંપશે એમ.
કયા પ્રકારનો ન્યાય માંગી રહ્યા છો આપ? આપનું સ્વજન 3 દિવસથી ઘરે નથી ફર્યું.
ન્યાય તો આમાં કડક ને કડક ન્યાય જોઈએ છે અમારે. કોઈ જાતની ભાંગછોડામાં જોઈતી જ નથી કે કોઈ આમાં વચ્ચે કોઈ ઇન્વોલ્વ થાય અને સેટલમેન્ટ કે પૈસાકીય વહીવટ કે આ તે છૂટવા ન જોઈએ. અમારા છોકરાની જેવી ડેથ થઈ છે એની માંગણી અમારી એવી જ છે કે એને કડકમાં કડક સજા મળે, એની સાથે કોઈ ન્યાય તો
આપ પણ કાકા છો છોકરાના, જે ભત્રીજો છે આપનો આપની સાથે પણ વાત કરતો હશે. છેલ્લે કાકા તરીકે તમારે ક્યારે વાત થઈ હતી? કઈ રીતની વાત હતી ભત્રીજા સાથે?
અમારે હમણાં અમારા ગામડે જસ્ટ 15 દિવસ પહેલાં જ અમારા ગામના 100 વર્ષ પૂરા થયા ત્યારે અમારે સપ્તાહનું આયોજન હતું. ત્યારે અમે આખો પરિવાર એક સાથે 7 દિવસ અમે બધા ત્યાં જ હતા.
કેવો સ્વભાવનો હતો તમારો?
સ્વભાવ અમારા જે આખું પરિવાર છે એમાં સૌથી સિન્સિયર બાળક કહીએ ને તો છોકરો આ હતો એમ.
તેમના પિતા સાથે હજી થોડીક વાત કરીશું કે તમારો છોકરો સારા સ્વભાવનો હતો, કઈ રીતની સવારે તમે વહેલા ઉઠતા, તમારા છોકરા સાથે બેસતા, ચા પાણી નાસ્તો કરતા, કેવા સ્મરણો હતા તમારા તેમની સાથે?
અમે બાપ દીકરો બે સાથે જ નાસ્તો કરતા સવારમાં અને પછી નીકળતો કોલેજે જવા માટે.
કોલેજે જતા પણ માતાને પણ જય શ્રી કૃષ્ણ, જય માતાજી કઈ.
હા, જય શ્રી કૃષ્ણ કહીને જ નીકળતો ઘરેથી. ગમે ત્યાં જતો જય શ્રી કૃષ્ણ કહીને નીકળતો અને કહીને નીકળતો કે હું અહીંયા જાઉં છું અને આટલા ટાઈમમાં આવતો રહીશ, એટલા ટાઈમમાં એ પરત આવી જતો હતો પાછો મારે.
બીજા જે અત્યારે હાલ માતા પિતા છે તેમને અપીલ કરવા માંગશો કે આવા ગેમ ઝોનમાં તમારા બાળકોને ના મોકલશો?
હા, અમે અપીલ કરી છે કે હવે આવી રીતે ક્યાંય મોકલે નહીં બાળકોને, આવી ભીડવાળી જગ્યામાં ક્યાંય ના મોકલે બાળકોને.
જી, ચોક્કસથી કહી શકાય કે જે માતા પિતાનું જે રુદન છે તે હજી જોઈ નથી શકાતું અને જે પિતા છે તેઓ પણ પોતાના જે પુત્રના સ્મરણો છે તે યાદ કરીને ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે અને પોતાની જે માતા છે તે હજી હાલ તેમને જાણ નથી કરવામાં આવી કે આ રીતની ઘટના બની છે. તેઓ પણ અત્યારે હાલ શોકાયુક્ત જોવા મળી રહ્યા છે. કેમેરામેન મહેશ વ્યાસ સાથે ધવલ બારોટ, GSTV.